સરકારી માધ્યમિક શાળા ચાવજના ઇન્ચાર્જ આચાર્ય અલ્પાબેન લાલપુરવાળાનો વિદાય સમારંભ યોજાયો. આજ રોજ તારીખ 15 ઓક્ટોબર 2025ના રોજ સરકારી માધ્યમિક શાળા ચાવજ ખાતે શાળાના ઇન્ચાર્જ આચાર્ય અલ્પાબેન એન લાલપુરવાલાના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ, દિવેશભાઈ પરમાર, ગામના સરપંચ શ્રી પ્રવધીશ પટેલ, ઉપસરપંચ સહદેવ વસાવા, તલાટી કમ મંત્રી તૃપ્તિબેન પ્રજાપતિ હાજર રહ્યા હતા. આ ઉપરાંત પ્રાથમિક શાળાના આચાર્ય તથા સ્ટાફગણ, શાળાના માજી આચાર્ય સાધનાબેન તેમજ અલ્પાબેન લાલપુરવાળાના ઘરના સદસ્યોની ખાસ ઉપસ્થિતિ રહી. પધારેલા દરેક સ્વજનો અને મહેમાનશ્રીઓએ અલ્પાબેનને તેમના નિવૃત્ત જીવન આરોગ્યપ્રદ અને સુખમય રીતે પસાર થાય તે માટેની શુભેચ્છાઓ પાઠવી. અલ્પાબેન લાલપુરવાળા 32 વર્ષ શિક્ષણ કારકિર્દી ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરી તે બદલ તેમની શુભકામનાઓ.
મારા સમગ્ર સેવા સમય દરમિયાન મેં પૂરી નિષ્ઠાથી અને પ્રામાણિકતાથી શૈક્ષણિક હોય કે બિન શૈક્ષણિક હોય, દરેક કામગીરી સારી રીતે બજાવી છે, જેનો મને પૂર્ણ સંતોષ પણ છે. સાથે આ ફરજ બજાવવામાં જો કોઈને મારા થકી જાણે અજાણે દુઃખ થયું હોય તો તમામની હું ક્ષમા આ સાથે માંગુ છું અને તમે આપશો એવી આશા રાખું છું. આજે જ્યારે હું નિવૃત્ત થઈ રહી છું ત્યારે આ નિવૃત્તિ સમય દરમિયાન એ તમામ સમય યાદોને યાદ કરીને મારું નિવૃત્તિ જીવનમાં.
મારી કૌટુંબિક અને સામાજિક કર્તવ્ય હું ઈશ્વરના આશીષ થકી ઈશ્વરને યાદ કરીને હું તમામ પ્રયત્ન કરીશ અને મારા કાર્ય પૂર્ણ કરીશ. જેણે જેણે મને શુભેચ્છાઓ આપી, આશીર્વાદ આપ્યા, તમામનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું.
પ્રસંગ તો દુઃખનો છે આપણા માટે, મેડમ માટે તો હશે કે હવે એમને સેવા આટલા સમયથી કરી છે અને અમુક સમય આવે કે અમુક વર્ષ હોય એ વર્ષે તમારે નિવૃત્ત થવાનું હોય, પણ એમને એમના જીવનકાળ દરમિયાન અસંખ્ય બાળકોને એમને ભણાવેલા છે ને એ બાળકો આજે કોઈક ને કોઈક જગ્યાએ કોઈક સારી પોસ્ટ ઉપર કે કોઈ ડિગ્રી મેળવી અને આજે એમને આશીર્વાદ આપતા હશે. એટલે ટૂંકમાં આપણને 9-10ના બાળકોને જે ભણાવવામાં મેડમે જે કૌશલ્ય પ્રદાન કર્યું છે એ આપણને આજે આજના દિવસથી ખોટ પડવાની છે. પણ હું આશા રાખું છું કે પિન્ટુ સર અને મેડમ એની ખોટ પૂરવા નહીં દે. મેડમને ખૂબ સેવા કરી છે મેં શાળા કાર્ય દરમિયાન, તો આવનારા વર્ષોમાં એમનું સ્વાસ્થ્ય તેમજ આવનારું જીવન સારું રહે એવી પ્રાર્થના કરીએ આપણે સૌ.
અલ્પાબેનના પરિવારના સભ્યો અને આમંત્રિત મહેમાનો અને વિદ્યાર્થીઓ, તેઓએ એમના જીવનમાં ખૂબ ખંતથી મહેનત કરી અને ખૂબ સારી સેવા બજાવી છે અને નિવૃત્તિ તરફ જઈ રહ્યા છે. તો તેઓ હવે એમનો પૂરતો સમય એમના પરિવારને અને મિત્રોને આપશે. તેઓ એમના મિત્રો અને પરિવાર સાથે ખૂબ સારી રીતે, નિરોગી અને સુખમય રીતે જીવન વિતાવે એવી એમને ખૂબ ખૂબ શુભેચ્છા.
જ્યારે આપણે કંઈક નવું કરીએ, જે વ્યક્તિ ટગોર સાંભળીને જે રીતે સોનું ટીપાય છે ત્યારે ઘરેણાં બને છે, એ રીતે એમણે અમને સશક્ત શિક્ષક બનવાના ખૂબ પ્રયત્ન કર્યા છે. આજે ભીનાશ આવે છે આંખોમાં, શબ્દો કાઢવાના બાકી છે કે મેડમ 31 ઓક્ટોબર પછી ભલે અમારી સાથે નથી, પણ એમના સારા વ્યવહારો અમારા હૃદયમાં હંમેશ પ્રસ્થાપિત રહેશે. અત્રે હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ.
પણ અહીંયા આવ્યા પછી મેડમ સાથે, મેડમ દરેક વસ્તુમાં પારદર્શી હોય છે. દરેક વસ્તુ અમને બતાવે છે કે કઈ રીતના ગ્રાન્ટો આવે છે, કેવી રીતના વપરાય છે, કેવી રીતના વહીવટી કામો થાય છે, જીઆર કેવી રીતના બને છે, રજિસ્ટર કેવી રીતના બને છે, ઇવન બોર્ડના ફોર્મ કેવી રીતના ભરાય છે, એના ફોટા કેવી રીતના ચિપકાવાય છે, સહી કેવી રીતના લેવાય છે, આ બધું જ અમે મેડમ પાસે શીખ્યા છે. અને મેડમે ઘણું બધું ભાથું અમને આ 2.5 વર્ષના સમયમાં આપ્યું છે. અને મેડમ, હવે મને વિશ્વાસ છે કે આગળના વર્ષમાં મને વાંધો નહીં આવે.
कहती है धड़कन तुम छोड़ के जाओगे, हम सब भुलाएंगे, यादों के मीठे धुन हम गुनगुनाएंगे। प्यारी गुनगुनानी है, बड़ी ही सुहानी है।